જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ છઠ્ઠો અધ્યાય, દસમો સ્કંદ, પૂતનાનો ઉદ્ધાર. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, નંદબાબા જ્યારે મથુરાથી નીકળ્યા ત્યારે રસ્તામાં વિચાર કરવા લાગ્યા કે વસુદેવજીનું વચન ખોટું હોઈ શકે નહીં. તેથી તેમના મનમાં ઉત્પાત થવાની આશંકા થઈ ગઈ. ત્યારે ભગવાન જ રક્ષા કરશે એવો મનમાં નિશ્ચય કરીને તેઓ મનથી જ શ્રી હરિને શરણે ગયા. પૂતના નામની એક અત્યંત ક્રૂર રાક્ષસી હતી. તેનું એક જ કામ હતું, બાળકોને મારી નાખવા. કંસની આજ્ઞાથી તે નગર, ગામ અને આહીરોની વસ્તીઓમાં બાળકોને મારવા માટે ફર્યા કરતી હતી. જ્યાં લોકો પોતાના દરરોજના કામોમાં રાક્ષસોના ભયને ભગાવનારા ભક્તવત્સલ ભગવાનના નામ, ગુણ અને લીલાઓનું શ્રવણ, કીર્તન અને સ્મરણ કરતા નથી, ત્યાં જ આવી આસુરી માયાનું બળ ચાલે છે. આકાશ માર્ગે વિચરનારી અને પોતાની ઈચ્છાનુસાર રૂપ ધારણ કરનારી તે પૂતનાએ નંદબાવાના ગોકુલ પાસે આવીને માયાથી સુંદર સ્ત્રીનું રૂપ બનાવીને ગોકુલમાં પ્રવેશ કર્યો. તેની વેણીમાં મોગરાના પુષ્પ ગૂંથેલા હતા, સુંદર વસ્ત્રો પહેર્યા હતા. જ્યારે તેના કુંડળો હાલતા હતા ત્યારે તેના ચળકાટથી મુખ તરફ ઝૂલતી કેશની લટો બહુ શોભાયમાન લાગતી હતી. તેના નિતંબ અને પયોધર ઉપસેલા હતા અને કમર પાતળી હતી. આ પ્રમાણે બની ઠનીને મનમોહક રૂપ લઈને તે આવી. તે પોતાના સ્મિત હાસ્ય અને કટાક્ષપૂર્વ અવલોકનથી વ્રજવાસીઓના મનને હરી લેતી હતી. તે રૂપવતી રમણીને ગોપીઓએ જોઈ ત્યારે ગોપીઓને લાગ્યું કે હાથમાં કમળનું ફૂલ લઈને જાણે પોતાના પતિના દર્શન કરવા સાક્ષાત લક્ષ્મીજી આવતા હોય. પૂતના બાળકો માટે ગ્રહ જેવી હતી. તે આમ તેમ બાળકોને શોધતી શોધતી અનાયાસે જ નંદબાવાના ઘરમાં ઘૂસી ગઈ. ત્યાં તેણે જોયું કે બાળક શ્રી કૃષ્ણ શૈયા પર સૂતેલા છે. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ દુષ્ટોના કાળ છે, પરંતુ જેમ અગ્નિ ભસ્મથી ઢંકાયેલો હોય છે તેમ ભગવાને પોતાના પ્રચંડ તેજને છુપાવી રાખ્યું હતું.
ભગવાન શ્રી કૃષ્ણ ચર અચર બધા પ્રાણીઓના આત્મા છે. તેથી તેમણે તે જ ક્ષણે જાણી લીધું કે આ બાળકોને મારી નાખનારી પૂતના ગ્રહ છે અને તેમણે પોતાના નેત્રો બંધ કરી લીધા. જેમ કોઈ માણસ બ્રહ્મવશ ભૂલથી સૂતેલા સાપને દોરડું સમજીને ઉઠાવી લે છે, તે જ રીતે પોતાના કાળરૂપી ભગવાન શ્રી કૃષ્ણને પૂતનાએ પોતાના ખોળામાં ઉઠાવી લીધા. મખમલની મ્યાનમાં છુપાવેલી ધારદાર તલવાર જેવું પૂતનાનું હૃદય તો બહુ દુષ્ટ હતું, પરંતુ ઉપરથી તે બહુ જ મધુર અને સુંદર વ્યવહાર કરી રહી હતી. જોવામાં તે એક સંસ્કારી સ્ત્રી જેવી દેખાતી હતી. તેથી રોહિણી અને યશોદાજી તેને ઘરની અંદર આવેલી જોઈને પણ તેની સુંદરતાથી અંજાઈ ગયા. તેથી તેને અટકાવી નહીં, ચૂપચાપ ઊભા ઊભા જોઈ રહ્યા. આ બાજુ ભયંકર રાક્ષસી પૂતનાએ બાળક શ્રી કૃષ્ણને પોતાના ખોળામાં લઈને તેના મુખમાં પોતાનું સ્તન આપી દીધું, જેમાં અતિ ભયંકર અને કોઈ રીતે પણ નિષ્ફળ ન જનારું વિષ લગાડેલું હતું. ભગવાને ક્રોધને પોતાનો મિત્ર બનાવ્યો અને બંને હાથથી પૂતનાના સ્તનોને જોરથી દબાવીને તેના પ્રાણોની સાથે તેનું દૂધ પીવા લાગ્યા. તેઓ તેનું દૂધ પીવા લાગ્યા અને તેમનો મિત્ર ક્રોધ પૂતનાના પ્રાણ પીવા લાગ્યો. હવે તો પૂતનાના પ્રાણોના આશ્રયભૂત બધા મર્મસ્થાન ફાટવા લાગ્યા. તે ચીસો પાડવા લાગી, અરે છોડી દે, છોડી દે, હવે બસ કર. તે વાર વાર પોતાના હાથ પગ પછાડતી રોવા લાગી. તેની આંખો ફાટી ગઈ. તેનું આખું શરીર પસીનાથી લથપથ થઈ ગયું. તેની ચીસોનો વેગ બહુ ભયંકર હતો. તેના પ્રભાવથી પર્વતો સાથે પૃથ્વી અને ગ્રહોની સાથે અંતરિક્ષ ડગમગી ગયું. સાતે પાતાળ અને દિશાઓ ગાજી ઉઠી. ઘણા લોકો વજ્રપાતની આશંકાથી જમીન ઉપર પડી ગયા. પરીક્ષિત, આ પ્રમાણે નિશાચરી પૂતનાના સ્તનોમાં એટલી પીડા થઈ કે તે પોતાને છુપાવી ન શકી. તે તેના અસલી રાક્ષસી રૂપમાં પ્રગટ થઈ ગઈ. તેના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા, મોઢું ફાટી ગયું, વાળ વિખરાઈ ગયા અને હાથ પગ પહોળા થઈ ગયા. જેમ ઇન્દ્રના વજ્રથી ઘાયલ થઈને વૃત્રાસુર પડ્યો હતો, તે પ્રમાણે તે ગોકુલની બહાર આવીને પડી.
રાજેન્દ્ર, પૂતનાના વિકરાળ શરીરને પડતા પડતા પણ 6 કોસની અંદરના વૃક્ષોનો કચ્ચરઘાણ વાળી નાખ્યો. આ અત્યંત અદ્ભુત ઘટના થઈ. પૂતનાનો દેહ બહુ બિહામણો હતો. તેનું મોઢું હળ જેવી ઉગ્ર દાઢોવાળું, નાક પર્વતની ગુફા જેવું અને સ્તન પર્વતની ગબડી પડેલી મોટી બે શિલાઓ જેવા હતા. તેના લાલ લાલ વાળ ચારે બાજુ વિખરાઈ રહ્યા હતા. આંખો અંધાર્યા કૂવા જેવી ઊંડી હતી. બંને નિતંબ નદીના કિનારા જેવા ભયંકર હતા. બંને બાહુઓ સાથળો તથા પગ બાંધેલી પાળ જેવા અને પેટ પાણી વિનાના સરોવર જેવું હતું. પૂતનાના તે શરીરને જોઈને બધા જ ગોવાળો અને ગોપીઓ ડરી ગયા. તેની ભયંકર બૂમો, ચીસો સાંભળીને તેમના હૃદય, કાન અને માથા તો પહેલેથી જ ફાટી ગયા હોય એવા થઈ ગયા હતા. જ્યારે ગોપીઓએ જોયું કે બાળક શ્રી કૃષ્ણ તેની છાતી પર નિર્ભય થઈને રમી રહ્યા છે, ત્યારે તે બહુ જ ગભરાઈને ઉતાવળે ઉતાવળે ત્યાં પહોંચી ગઈ અને શ્રી કૃષ્ણને ઉઠાવી લીધા. પૂતનાના વક્ષ સ્થળ પર ક્રીડા કરતા રહીને જાણે મનમાં ને મનમાં કહી રહ્યા હતા, હું દૂધમુખો બાળક છું, સ્તનપાન જ મારું જીવન છે. તે સ્વયં પોતાનું સ્તન મારા મુખમાં આપી દીધું અને મેં સ્તનપાન કર્યું. તેનાથી જો તું મરી જતી હોય તો તું જ કહે, તેમાં મારો શો અપરાધ છે? બલિરાજાની પુત્રીનું નામ રત્નમાલા હતું. યજ્ઞશાળામાં વામન ભગવાનને જોઈને તેના હૃદયમાં પુત્ર સ્નેહનો ભાવ જાગ્યો. તે મનમાં અભિલાષા કરવા લાગી કે જો મને આવું બાળક થાય અને હું એને સ્તનપાન કરાવું તો મને બહુ આનંદ થશે. મિત્રો, આ પૂતના ઉદ્ધારનું અધ્યાય અહીંયા અડધો અધ્યાય અહીંયા પૂરો કરીએ છીએ અને આગલો અડધો ભાગ આપણે બીજા વિડીયોમાં કરીશું. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.